જુનાગઢ ખાતે અમારો કાર્યક્રમ એ સ્થાનિક લોક પ્રશ્નોને સાંભળવા માટેનો એ અને કાર્યકર સંવાદ. આ સંવાદ બાદ અમે જે જુનાગઢ શહેર અને જિલ્લાના પ્રશ્નો છે, અતિ વિષમ પ્રશ્નો છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સરકાર જુનાગઢની જનતાના પ્રશ્નો માટે નક્કર પગલાઓ લે એના માટે એક પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી જઈશું. આ વ્યવસ્થા કરવા માંગતા નથી. કલેક્ટર ઓફિસની બહાર અમે ઊભા રહીશું પદયાત્રા બાદ અને અમારા જિલ્લાના પ્રમુખ કલેક્ટરશ્રીને જઈને આવેદનપત્ર આપશે. જુનાગઢમાં માલધારીઓનો મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં ઘાસ માટે એમને પાસ આપવામાં આવતા હતા, આ પાસ બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢ શહેરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપણું કરનારા લોકોએ આડેધડ દબાણો કરેલા છે અને પરિણામે પાણીના વહેણ પણ રોકાયા છે. થોડોક વરસાદ પડે અને પાણી પાણી જુનાગઢમાં નાના વેપારીઓ, ઘરમાં રહેતા લોકોને તકલીફ પડે છે. ખરા અર્થમાં જે ગ્રાન્ટ અમારા ધારાસભ્ય ભીખાભાઈએ પૂછેલા પ્રશ્ન પ્રમાણે 7,700 કરોડ અહીંયા આપવામાં આવે, પરંતુ ભય મુક્ત ભ્રષ્ટાચારમાં એ પૈસા ખવાઈ જાય છે અને રસ્તા, નળ, ગટર અતિશય ખરાબ પરિસ્થિતિ. ખેડૂતોને અતિવૃષ્ટિમાં પારાવાર મુશ્કેલી થઈ છે. માલધારીઓના માલઢોર તણાઈ ગયા છે, યોગ્ય વળતર હજુ સુધી મળ્યું નથી. મોંઘવારી છે. રાજસ્થાનમાં ચૂંટણી ટાઈમે 400માં ગેસનો બાટલો, તો આટલા વર્ષોથી ગુજરાતના લોકોને 1100માં કેમ લૂંટાય છે? આનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપવો પડે એવું લોકોની વાયકા છે. એ લોકો કહે છે કે શા માટે અમે મોંઘવારીનો માર છે? શિક્ષણ મોંઘું, સામાન્ય માણસને સાથણીની જમીન નહીં, માલધારીઓની સમસ્યાઓ, જે આમ જનતાના પ્રશ્નો છે એ અમારા આવેદનપત્રમાં સાંકળેલા છે અને એ આવેદનપત્ર આજે આપી.
ખાસ કરીને શક્તિસિંહજી જોવા જાય તો જે સંગઠનની વાત છે તો
કમૂરતા ચાલે છે અને આપણે ત્યાં કહેવાય છે કે કમૂરતામાં સારું કામ ના થાય. કમૂરતા પૂરા થયે અમારા એઆઈસીસીના સેક્રેટરીને આ કામ સોંપેલા છે, પ્રભારીઓને સોંપેલું છે, એ કાર્યકર્તાઓ સાથે પરામર્શ કરી એના નામો પણ નથી.
5 કલાકની કાર્યકર્તાઓને ટિપ્સ આપી છે.
આપ ત્યાં જશો? આપને આમંત્રણ આપ્યું છે.
હિન્દુ ધર્મમાં, હું પણ હિન્દુ છું, હિન્દુ ધર્મમાં સર્વોત્તમ વ્યક્તિ કોઈ હોય, સર્વોત્તમ સંત હોય તો એ શંકરાચાર્યજી મહારાજ છે. શંકરાચાર્યજી મહારાજ કંઈ કહી દે એનાથી વચન કોઈથી ઉથાપાય નહીં. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મંદિરનું કામ પૂર્ણ નથી થયું, અધૂરું કામ મંદિરનું હોય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. હવે શંકરાચાર્યજી મહારાજે જ્યારે આવું કહ્યું હોય ત્યારે ચૂંટણી આવતી હોય અને ભાજપ મતો લેવા તાઇફો કરે તો એ તાઇફાના સાક્ષી કોઈ પણ ન થઈ શકે. કોંગ્રેસ પક્ષે સ્ટેન્ડ લીધું, એમાં સ્પષ્ટ કહ્યું છે કે અમે દેશની આસ્થા, ભગવાન રામ પ્રત્યેની આસ્થા પૂરેપૂરી નિભાવીએ છીએ. અમે આ મંદિર પૂર્ણ થાય અને આ મંદિર પૂર્ણ થયા પછી શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયેલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી આમંત્રણની કોઈ જરૂર ના હોય. ભગવાનના ઘરે આમંત્રણ થોડું હોય. અમે જરૂર મંદિરના દર્શને, ભગવાનના દર્શને જઈશું. માત્ર ભારતીય જનતા પાર્ટી કામના નામે મત લઈ શકે એમ નથી, કારણ કે કામની બદલે કારનામા કર્યા છે, એટલે રામના નામે મતનું નાટક કરે આ વ્યાજબી નથી. હું હિન્દુ છું, હું મારા ઈષ્ટદેવની આરાધના કરું છું, મારા કુળદેવી માની પ્રાર્થના કરતો હોઉં તો એ મોક્ષની પ્રાપ્તિ માટે હોય, મતોની પ્રાપ્તિ માટે મારા દેવી દેવતાઓને હું શેરીઓમાં ના રજળાવું. ભારતીય જનતા પાર્ટી આ રીતે એક નૌટંકી કરે છે, નૌટંકીના સાક્ષી ન થઈ શકીએ. ભગવાન રામ દિલમાં છે. આપણે તો કહેવાય છે ને કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. આ તો મન ચંગા નથી, નાટક છે. શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયા બાદની પ્રતિષ્ઠા બાદ મંદિરના દર્શને જરૂર જઈશું.
આ મામલે આપના જ એક ધારાસભ્યએ આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. અર્જુન મોઢવાડિયાએ જે વસ્તુ છે તે સામે એવી બતાવી છે કે અયોધ્યા જવું જોઈએ. સર, કોંગ્રેસનો આ નિર્ણય ખોટો.
ચોક્કસ જવું જોઈએ ને જઈશું જ બધા જ. પણ શંકરાચાર્યજી મહારાજે કહ્યું છે એમ પૂર્ણ મંદિર થયા પછી પ્રાણ પ્રતિષ્ઠા હોય અને એ પછી જરૂર જઈશું. કોઈ અમારા મિત્રોએ પક્ષ વિરુદ્ધની વાત નથી કરી, સેમ ટોન છે જે ટોનમાં અમે વાત કરી.
જે 5 કલાકની ટિપ્સ આપવામાં આવી કાર્યકર્તાઓને, ચૂંટણીની તૈયારી કહી શકાય?
ચૂંટણી તો એક સદંતર ચાલતી પ્રક્રિયા છે. લોક પ્રશ્નો માટે પણ અમારે કામ કરવું છે અને એટલે લોક પ્રશ્નો પણ લીધા છે. હા, ચૂંટણી તો જરૂર આવી રહી છે અને મને વિશ્વાસ છે કે જુનાગઢની જનતાના આશીર્વાદથી આવતી ચૂંટણીમાં સંસદ સભ્ય એ કોંગ્રેસ પક્ષના હશે. Thank you.
આ તકે હું આવકારું છું. આ તકે ઉપસ્થિત અમારા જુનાગઢ લોકસભાના કોઓર્ડિનેટર, માજી સાંસદ, મારા વડીલ કાર્યકર્તા સંવાદ સંમેલનમાં ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે પદગ્રહણ કરીને પહેલી જ વખત પધારેલા.
ગીરના એ ડુંગરાઓમાંથી ઘાસ કાપવા માટેના પરવાના અપાતા હતા. જૂના મિત્રોને યાદ હશે. આજે મળે છે ખરો કોઈને પરવાનો કે જાઓ ને ઘાસ કાપી આવો? ગાયના નામે મત લીધા પછી શું આ મૂંગા પશુઓ માટેની ચિંતા કરવાની સરકારની જવાબદારી નથી? શા માટે આ બંધ કરવામાં આવે?